થયેલ આતંકી હુમલાના પડઘામાં હવે સિંધુ નદીના મુદ્દે રાજકારણ શરૂ થયું છે. પાકિસ્તાન સામે કડક વલણ દર્શાવતી કેન્દ્ર સરકારની જાહેરાત પછી સિંધુ નદીના પાણી અંગેનો વિવાદ નવા ચરમસીમાએ પહોંચ્યા છે, જ્યાં એક તરફ જળ સંપત્તિ મંત્રી સી આર પાટીલે પાકિસ્તાન તરફ વહેતા સિંધુ નદીના જળને રોકવાનો સંકેત આપ્યો છે, ત્યાં બીજી તરફ કોંગ્રેસના નેતાઓએ નિવેદન અને નિર્ણયને લઈને સરકાર સામે પ્રશ્નો કર્યા.
કોંગ્રેસના વર્કિંગ કમિટીના સભ્ય અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા બાળાસાહેબ થોરાટે જણાવ્યું કે જળ સંપત્તિ મંત્રી સી આર પાટીલે સિંધુ નદીનું પાણી બંધ કરવાનું નિવેદન આપ્યું છે. આ મુદ્દાને લઈને દેશભરના અનેક લોકો પોતાના નિવેદનો આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે દેશ પાસે સિંધુ નદીનું પાણી પાકિસ્તાનને આપતા અટકાવવા માટે કોઈ વ્યવસ્થા નથી. લોકોને આ મુદ્દે ગેરમાર્ગે દોરાવવામાં આવી રહ્યા છે. હું કહેવા માંગુ છું કે આ પ્રકારની શંકા જ્યારે દેશભરમાં ઊભી થતી હોય ત્યારે કેન્દ્ર સરકારે આનો ખુલાસો કરવો જોઈએ અને સ્પષ્ટતા કરવી જોઈએ કે તેઓ સિંધુ નદીનું જળ કેવી રીતે બંધ કરી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાનને પાણી માટે મોહતાજ થવું પડશે તે પ્રકારનો નિર્ણય મોદી સરકાર દ્વારા લેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. હવે કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણય લઈ લેવામાં આવ્યો છે અને જળ સંપત્તિ મંત્રી સી આર પાટીલે પણ મંચ ઉપરથી અને મીડિયા સમક્ષ સિંધુ નદીનું જળ પાકિસ્તાનને આપવામાં નહીં આવે તે પ્રકારની વાત કરી છે. પરંતુ હવે આ મુદ્દે રાજકારણ ચરમ સપાટી પર આવી ગયું છે. કેન્દ્ર સરકારના મુદ્દાને લઈને ભાજપ કોંગ્રેસ સામે આવીને સરકારે લીધેલા નિર્ણયની સ્પષ્ટતા કરવા માટે પડકાર ફેંકવામાં આવી રહ્યો છે.
जिम्मेदारी दी है मुझे और हमारे सब साथियों को कि surat शहर में संगठन मजबूत करने के लिए संगठन सृजन अभियान पूरे गुजरात में शुरू किया है। राहुल जी ने ahmedabad में एक हमारे साथ मीटिंग भी की और ये जो संगठन सृजन अभियान है उसकी शुरुआत गुजरात में की है। तो हमें सभी सब लोगों को जिम्मेदारी दी है जो बा, बाहर के स्टेट के बहुत सारे हैं और उनको जिम्मेदारी दी है कि जाके कांग्रेस को जमीनी स्तर पर मजबूत करने के लिए हमें काम करना है। कार्यकर्ताओं को प्रशिक्षण देना, उनकी भागीदारी बढ़ाना, surat की बारह विधानसभा सीटों पर पार्टी का प्रभाव बढ़ाना, स्थानीय नेताओं के जनता के मुद्दे उठाने के लिए तैयार करना और जो कुछ कोई ब्लॉक्स में इसमें जो प्रेसिडेंट नहीं होंगे या बाकी इसमें कोई प्रॉब्लम होगा तो वो सॉल्व करने के लिए जिम्मेदारी दी है।
તો સુરતના પુણા વિસ્તાર